ડુંગરા ઉપર આ જગ્યા ઉપર જ્યાં હોળી પ્રગટાવવામાં આવે છે અને અહીંયા એવું કહી રહ્યા છે કે ઠેઠ મુંબઈ સુધીના લોકોને અહીંથી દર્શન થાય છે. આ એક જે અહીંયા પ્રગટાવવામાં આવે છે, બરોબર છે. આ માતાજીનું મંદિર છે, અહીંયા દર્શન કરવી અને જાણીએ તેમનો ઇતિહાસ
છે. એટલું જ દૂર છે. બાકી આ જોવાનું અહીંયા પાલીતાણા ડેમ છે. આ બધું ડુંગરું ડુંગરું દેખાય છે, એટલે ઊંચાઈ ઉપર આ ડુંગરો છે. આ બધી ચારે બાજુ છે ને, ચારે બાજુ ચારે બાજુ ડુંગરો છે. તો ચાલો આપણે જલ્દી જ આપણે મંદિરના દર્શન કરીએ.
જય શ્રી કમળામાં શક્તિપીઠ. અહીં મંદિર બોર્ડ છે, એની બાજુમાં ભોજનાલય છે અહીંયા ભોજન માટે. અને અહીંયા એક્ઝેક્ટ સામે એમની સાનું રસોડું છે, સાને એવું બનાવે, રસોઈને એવું બનાવે રસોડું છે. ને અહીંયા માં લખેલું છે અને એની સામે જ એક્ઝેક્ટ છે અને મંદિર છે. અહીંયા મંદિરનું કામ જે ચાલુ છે, બરોબર. આ મન આ ડુંગરો ઊંચો કેટલો છે હું બતાવતો. અને છે ને સામે દૂર દૂર છે ને રસ્તા જે નાના અમથા બતાવે છે, નાના નાના રસ્તા બતાવે. વિચાર કરો કેટલો ઊંચો છે. તો પહેલાં તો આપણે માતાજીના દર્શન કરી લઈએ, પછી આપણે આગળ જોઈએ. તો આ આંબલીનું ઝાડ છે સુંદર મજાનું, એમની ઉપર મંદિર બનાવવામાં આવ્યું છે આંબલીના ઝાડ ઉપર. અહીંયા માતાજી એવું કહી રહ્યા છે કે માતાજી અહીંયા આંબલી કાપવાની ના પાડે છે એટલા માટે. તો અહીંયા કમળામાનું મંદિર છે, ખૂબ મજા આવે એવું મંદિર છે. પહેલાં આપણે દર્શન કરી લઈએ, પછી તેમનો શું ઇતિહાસ છે અહીંયા કમળા માતાનો એ પણ આપણે જાણીએ. પહેલાં તો અહીંયા બાપુ પણ છે જે અહીંયા પૂજાપાઠ કરે છે, તો એમને પણ આપણે પૂછીએ અમના વિશે જે આપણને ઇતિહાસ બતાવે. તો આ આંબલીનું ઝાડ છે, ખૂબ સુંદર મજાનું છે.
પાલીતાણા તાલુકાનું કદમગીરી ગામ, જિલ્લો ભાવનગર. આ ડુંગરનું નામ છે કોળાંબો અને ગામનું નામ છે કદમગીરી. કમલા માતાજીનું નામ કમલાઈ માતાજી છે. મહાલક્ષ્મીનું ઉદ્ગમ સ્થાન. વિષ્ણુ ભગવાનને વરવા માટે માતાજી અહીંયા તપસ્યા કરી હતી. હજારો વર્ષ તપસ્યા કર્યા પછી વિષ્ણુ ભગવાન પ્રસન્ન થયા અને માતાજીએ વિષ્ણુ ભગવાનને સાથે લગ્ન કર્યા. આ એ સ્થાન, કારણ કે લક્ષ્મીજી પહેલાંનું આ સ્થાન છે. લક્ષ્મીજીનું પહેલું સ્વરૂપ કમલા એટલે લક્ષ્મીજીનું પહેલું સ્વરૂપ. વિષ્ણુ ભગવાનને વરવા માટે માતાજીએ પોતાના જમણા પગમાંથી ભાગ અગ્નિ પેટાવી અને એમાં પ્રજ્વલિત થઈ અને લક્ષ્મી સ્વરૂપે પ્રગટ થયા. એ આ સ્થાન, જેના રૂપે અહીંયા અમારે મોટામાં મોટું પર્વ ફાગણ સુદ ચૌદસ કમલા ઉતાસણી જેને કહેવામાં આવે છે, અને હજારો લાખોની સંખ્યામાં અહીં યાત્રિકો આવે છે. અહીં ટ્રસ્ટ દ્વારા ખૂબ જ સરસ રીતે અન્નક્ષેત્ર, ભોજનાલય કાયમ માટે પાસઠ દિવસ ચલાવવામાં આવે છે. ચા પાણીની વ્યવસ્થા પણ અહીં રાખેલી છે. અને ફાગણ સુદ ચૌદસના દિવસે અહીં કમલા માતાજીનું પ્રાગટ્ય દિવસે લાખથી દોઢ લાખ અંદાજિત માણસો આવે છે. હરેકને ફળા ફળાહારની વ્યવસ્થા હોય છે, લચ્છીની પણ વ્યવસ્થા હોય છે, એવું અનેક. અને કમલા માતાજી એટલે લક્ષ્મીજીનું પહેલું સ્વરૂપ ગણવામાં આવે છે. અગ્નિમાં સ્વરૂપ, અગ્નિ સ્વરૂપ ધારણ કરી અને વિષ્ણુ ભગવાનને વર્યા, એટલે અહીં આપણે એ ઉજવણી રૂપે કમલા ઉતાસણીનું ઉજવવામાં આવે.
અહીંયા બધા છે ને માં લખેલું છે, અહીંયા ફોટા પડાવવા માટે આવે છે. અહીંયા જે ફોટો ભક્તો આવે છે એ બધા અહીંયા ફોટા પડાવે. તમે ક્યાંક ને ક્યાંક જોયો હશે ફોટામાં, બરોબર છે. તો અહીંયા અહીંયા સામે પાલીતાણાનો ડુંગરો છે, ડેમ છે.
જો કેમ કે અત્યારે છે ને ધૂંધળું ધૂંધળું છે ને એટલે કંઈ બતાતું નથી, પણ અહીંયા છે. અને અહીંયા એવું છે કે બજરંગદાસ બાપા પણ અહીંયા પૂજા કરવા માટે આવી ગયેલા છે જ્યારે જીવતા ત્યારે, એવું ઇતિહાસ બોલે એવો. અને ત્યાર પછી હવે આપણે જવી જ્યાં હોળી દહન થાય છે, બરોબર છે. આ એ હોળી પ્રગટાવવામાં આવે છે આવડ્યા જગ્યા ઉપર. અને અહીંયા દૂર દૂર મતલબ દેખાય છે. હમણાં એક ભાઈ વાત કરતા હતા કે ઠેઠ મુંબઈ સુધી દેખાય છે. એટલે અહીંયા પ્રગટાવવામાં આવે તો ઠેઠ મુંબઈથી જે લોકો જોવે એમને પણ આ દર્શન થાય છે અને દર્શન કરે છે. તો આવડી આ એ જ જગ્યા છે જ્યાં કમળાઈ માની હોળી પ્રગટાવવામાં આવે છે. તો આપણે એમના પણ દર્શન કરી. આવી રીતના માહોલ છે અહીંયા. જો આવી રીતના હજી તૈયારી કરવામાં આવેલી છે. ને અહીંયા કાલે છે, આજે નથી, એટલે હું એક દી આગો આવી ગયો છું. એટલે કાલે અહીંયા દહન થાય, કાલ સાંજે. અને પ્રોગ્રામ પણ છે અહીંયા, તો અહીંયા ખૂબ મજા આવે એવું છે. તો પહેલાં આપણે દર્શન કરી લઈએ. ને અહીંયા બગીચા પણ છે. અહીંયા જે લોકો ચાલીને આવવું હોય તો એ બગીચા છે અહીંયા હોપટ. એટલે આંધે સીધું માતે મંદિર પાસે જવાય, એ બાજુની સાઈડમાં છે. ને અહીંયા ગુફા છે, તો આપણે ગુફામાં દર્શન કરવી. અહીંયા પહેલાં ગુફાની અંદર જઈએ. ખૂબ નાની અમથી છે પણ ખૂબ સુંદર મજાની છે. જો અહીંયા મતલબ અહીંયા તપસ્યા કરેલી છે એવું જાણવા મળ્યું મને. આ ગુફા છે, આપણે એમના પણ દર્શન કરી લઈએ પછી.
તો બ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હું મળું નવા વિડીયોમાં નવા લોકેશનની સાથે, ત્યાં સુધી બાય બાય. ને અહીંયા રાતે પ્રોગ્રામ રાખેલો છે, તો તમને સામે નીચે પ્રોગ્રામ છે. આમ કેમ કે હવાર હવારમાં ધૂંધળું ધૂંધળું દેખાય ને એટલે બતાવે નહીં. આ પ્રોગ્રામ રાખેલો છે ને આ તેજ છે, તો અહીંયા કાર્યક્રમ છે પણ કાલ સાંજે છે. કોણ કોણ કલાકાર આવે હું પોસ્ટર મળશે તો અહીંયા સાઈડમાં લગાડી દે. અને અહીંયા આ છે જે રસ્તો છે, આવો અહીંયા આવો, ખૂબ મજા આવે એવું છે.